આ વાડી ઓલું રાખી.
જય સિયારામ, જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ, ઓમ નમઃ શિવાય. આપણે તો જવાનું છે આજ ભોળાનાથના મંદિરે શણગાર ચડાવવા પાર્વતીજીનો. અને આપણે જો સવારમાં ઉઠીને નાહી ધોઈ અને ભગવાનની દીવાબત્તી કરીએ છીએ, કરવાના છે. અને થોડું ઘણું કામ કર્યું, સાસ લઈ આવ્યા, દૂધ લઈ આવ્યા, કારણ કે ગામડામાં મારા પટેલનું ગામ છે એટલે વહેલું જવું પડે બધું લેવા. અને બેન ને એ બધા જો સૂતા હતા, જો અત્યારે દૂધ પીવે છે, બ્રશ બ્રશ કરીને બધા મારું નાવાનું બાકી છે. અને અમારો કાનુડો ઉઠી ગયો છે. જો જો અમારો કાનો ઉઠી ગયો છે, મારો કાનો કા અત્યારમાં ઉઠી ગયો મારો દીકો, અત્યારમાં ઉઠી ગયો મારો લાલો કા. હા હા, રાધે રાધે કરો, રાધે રાધે કરો, રાધે રાધે કરો દીકરા. અમારા અહીંયા રહેતા નથી પણ સગલાન તો ઘર છે અહીં, તો સગલાન માળા જો હવે થોડાક દિવસ રોકાવાનું છે એટલે બાવીસ ત્રેવીસ તારીખ સુધી પછી વયા જાહો. તો હવે આપણે ભગવાનને દીવાબત્તી કરી લઈએ અને પછી નાસ્તા પાણી કરી અને પછી જાવું ભોળાનાથને મંદિરે. જે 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 મારો દીકરો જે જે કરે આમ કરે આમ ડાય ડાય કરી દે તો મોટા મોટા કરી દે મારા દીકરાને. જે જે કરે મારો દીકરો. હા હાલો, જો આપણા નાસ્તો તૈયાર થઈ ગયો છે. ભાખરી બનાવી, ખાખરા છે, ટોસ, વેફર, તીખા ગાંઠિયા, માખણ અને દહીં. અને આપણે લીધું છે છાશ, કારણ કે મને છાશ સિવાય ભાવતું નથી એટલે. તો ચાલો બધાય નાસ્તો કરવા. રીંગણા ઉતારી છે, રીંગણા સુરત લઈ જવા માટે. હા, એટલે જ તે.
હા,
હા, તો કાંઈ વાંધો નહીં. જો આપણે આ મોટા મોટા રીંગણા.
ઠીક, એમ ખાલી ખેંચી લેવાના હોય.
હા, પછી આ પકડ.
એ એ લેવા છે.
હા, ના ના હોય ને એ આખા રીંગણાનું શાક થાય.
હા
ના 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 ના, જો મસ્ત છે ને.
હા,
આપણે આ ઘેરે રીંગણી વાવી છે, રીંગણી ઘરે રીંગણી, ટમેટી,
મરચી.
મરચી.
આમ જો દાડમ છે, ચીકુ છે, પછી રીંગણા દેખાય. ઓળાનું છે બીજ નહીં ભાઈ, નહીં લઈ લો.
હે, ઓળો ઓળો કરવા હાટું ને.
હા,
હા મમ્મી, આમ જો પણ કેવડા મોટા પડ્યા નીચે.
એ તો બી ના હોય.
ઓહો, એ અહીંયા છે જોર્યું નીચે.
જો આ નાના
હમ
આખા રીંગણાનું થાય, બટકાનું થાય, મસ્ત મીઠા એકદમ છે. એમ થાય ખાધા જ કરો કેવું છે. જો છે
હમ મમ્મી બસ કેટલા.
લે, હા દેવાના નથી, કુલદીપને થોડાક દેવાના છે.
હા કા
કુલદીપ કુમારને,
મસ્ત મસ્ત કુણા કુણા તાજા તાજા રીંગણા, ગ્રીન રીંગણા બતાવું તમને. ગ્રીન રીંગણી છે, ગ્રીન ગ્રીન રીંગણા. થેલી ભરાઈ ગઈ જો.
હાલો
ઓ બાપા, આ
જો આ ટમેટી
હમ
હવે ગરીએ જેવી ટમેટી કહેવાય
હા
છે.
મસ્ત છે.
ટમેટી એમાં આવે ચોરસ આવે ને એ વેલો પછી ઊંચો.
એટલે આમ છોડવો થયો જો, આમ ઊંચું ઊંચું.
જો આ ઊંચો વેલો થઈ ગયો, જોયું? હજી એમાં નથી પાક્યા ટમેટા.
જો અહીંયા રહ્યું એક, આ રહ્યું એક અહીંયા જો. એ કાચું છે, હજી હરખું નથી પાક્યું. આ છે અમારા ગામડાના તાજા તાજા ઘરના રીંગણા.
ઘરના હો, માણસને વાડીએ આવા નથી થતા એવા મારે થાય છે. મારે વાડી ખેડૂત છે એ અમારે ઘેર લેવા આવે છે, એવી રીંગણી છે અમારે. જો આ મોટા રીંગણા ઓળા થાય એવા. પછી આ જો નાના નાના રવૈયા જો લીલા ના કરવા હોય ને, જો એવાનું મસ્ત શાક થયું, તમે ખાતા રહી જાઓ. આવો અમારા ગામડે શાક ખાવા રીંગણાનું. બા જો પાતે પાતે તેલ નાખે એ છોકરા ના એટલે
મારો દીકો પણ.
અમારા બાને તેલ સારું નાખતા આવડે હો બાને. કા બા? અમારા બા તેલ માલિશ સારો કરે, તેલ રગ કરે, પેસોટી કરે, ગળા કરે,
બહુ મસ્ત તેલ નાખે. તો હા, બધું કરે.
બધું કરે,
બધુંય ફાવે મારા બાને.
સેવા કરે, કે છૂટું
જો આ કાનો મમ્મી.
હા, પછી તો હા, નહીં નહીં, વયા જાય હાલતા ચાલતા.
સોળે, બધું કરે છે બા. તો બા હેરાન નહીં થાય બે.
હે ટાબરિયા, કાનો તડકે બેઠો છે.
કાનુડો તડકે બેઠો છે કાનો.
અને જો અહીંયા જો કેવું કુંવરપાઠું થાય ને આપણને ન મળે કે સિટીમાં, અહીંયા જો
માસીને જોઈશ.
હા, જો
ઓલા પણ કેવું થયું?
જેટલું નાખવું હોય એટલું
તો એ
ઈ તો જોવે.
એવું મસ્ત હોય. આનો આ જ્યુસ બનાવીને હોત પીવાય યાર. જો આપણે અહીંયા જો આંબા, હા આંબો, પછી જો ગુલાબ.
આનો લઈ લેજો હર્ષિવનો.
ગામડામાં ઝાડવા વધારે થાય, શું કે કારણ કે માવજત વધારે થાય, પાણી મળે. અને અને એલોવેરા જો આપણે ગા ત્યાં સિટીમાં નાખ્યું પણ આવું નથી થતું.
મમ્મી આ લઈ લેજો.
આ ગાઢું કેવા થઈ ગયા.
જો કેવા તોતું થઈ ગયું છે મોટું જો. અને એને જો ઉપર આવી ગયું છે આપણે, આ પાકી જાય ને પછી એમાં જો આવું આવે છે ફૂલ. જો હા, આ પાકી ગયું કહેવાય.
પીળો છે કેટકી.
હા હાલો, હવે જાય છે આપણે ભોળાનાથના મંદિરે દર્શન કરી આવી.
હમ.
હાલતા હાલતા જઈએ હવે, થોડુંક મંદિર રાખવું છે. હાલો તો મમ્મી ક્યાં છે? મમ્મા મમ્મા ક્યાં? હાલો હાલો હાલો, કરી નાખી.
હર્ષિવભાઈ દેખાય?
આ છે ને ઝાડવા સરસ હા,
કયું આ? ઉભા રહ્યો.
ભોલા જેવા ભોલા જેવા.
રોડનું કામ ચાલુ થઈ ગયું.
હા,
દાદા કે આ તો કેમ છે સરસ પડતી નહીં તું. તમે બધા
એનો અહીંયા છે, આ પાછું બીજા કોકનું છે.
મસ્ત આ કેવું મસ્ત છે.
આપણે નાખ્યું હતું, બહુ મસ્ત. આ રીતે મસ્ત.
તળાવ આવ્યું છે, તળાવ.
રોડનું કામ લાગે.
હા, હું એ તો તમને કઉ છું.
હું હું આગળ વાત જ કરી લઈશ.
કેવું એવું લાગે છે?
હા, દીકરીનું મોઢું આવજો. ચાલો જોવા મળે આવીને તરત.
જય ભોળાનાથ.
ક્યારે?
હરશિવ હર હરશિવ.
આ જો મારા અંસા કઈ છે દેવડા માતા. હા. બોલો દાદા
એ અમારા ગુરુજી લુણકી લખ્યું, એ અમારા ગુરુજી.
હા, એ શિવ ઈ છે.
અને આ રાત પાસે
એ ભીખુ બાપુ રામ.
લ્યો. હમ. તો એ તમે પાછળ હરખું કરી નાખજો. બસ લે, રહી ગયો રહી ગયો રહી ગયો, લે રહી ગયું, થઈ ગયું થઈ ગયું.
પેલા ખામી પેલા કરી બસ લે, ફોટો થઈ જશે મસ્ત આવે.
મસ્ત છે હવે.
મસ્ત લાગે ને?
હા,
કેવા બુટી ઓલું નથી,
બુટી. તે કાંઈ નહીં કાંઈ નહીં.
હોલ નથી એટલે.
હા, તે વાંધો નહીં.
ઓલ ને ઓલું ગમ નથી, નગર આગળ લગાડી દઈએ.
ના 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 ના, વાંધો નહીં.
થર્મોકોલ છોટાડે ને પછી આમાં ભરાઈ દેવાય.
આમ
હા,
હા, બસ એમને એમ બધું એમનું જ બેટા, બસ.
તો ઓલી સુંદરી ઓઢાડો પછી ફોટો પાડી લાવ તારે વા પાછળ
પાછળ તો માથે બિંદી.
જોઈ આગળ એવા સરસ લાગશે.
નવી.
જો કેવા લાગે.
હા, જો કેવા સરસ લાગે.
મસ્ત સરસ લાગે.
હવે પાસેથી ને ખાવા પડે એટલે બહુ સારા આવે.
હા
હાલે હવે જોઈએ કેટલો
હા, જો. હમ
હા, કેવું મોટું મસ્ત આવે.
બસ એમ દેખાય
મસ્ત આવી
અસલ લાગે ને.
કેવી આમ શાંતિ લાગે કા અંદર આમ.
હમ. બાય
ભાઈ, આ કયા માતાજી બોલ?
ગંગાજી.
ગંગા માં છે ને, ગંગા મૈયા.
ગંગામણી મહાદેવ પાસે મહાદેવ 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 નમઃ શિવાય કે તો નમઃ શિવાય, હર હર મહાદેવ, હર હર મહાદેવ, હર મહાદેવ.
હમ. મહાદેવ
રોટી
મસ્ત કાકી કરો ને એવું કઈ
જેમને મટકા કરી નાખું.
કાકી કરી દઈશ, કાકી કરી દઈશ મને.
મારે એવું કરું.
હા, સરસ
હા, થઈ ગયું. મહાદેવ.
સરસ.
લે,
રક્ષા કરે ભોળાનાથ.
એને ઓલા કરી દો, લે તો કરી દે.
આ એમ કરી દે, એમ કરો.
મારે આધરું છે.
લેવો રે છે.
આડો કરતો ના.
હા, ઘાટું લે એટલે મસ્ત. પછી આમ ફોટો પાડી દે.
સુગંધ કેટલી મસ્ત આવે છે
ઓય
સંદનની સુગંધ તો મસ્ત આવતા.
ચંદનની સુગંધ. પણ કુલદીપે લઈ ગયા ચંદન કાકાના ઘરેથી, એને બહુ ગમે ચંદન.
જો જો હું કરું
હે, આ બધું એ પપ્પા તિલક જો ને, એવું તિલક બધાને એવું આવી જાય.
હા, તો રોજ જ ચાલે. અરે તો બહુ એના પપ્પા
હા,
અરે એને પપ્પાને બહુ ગમે, એ મને કીધું છે એને આવે ને ત્યારે કહેતા હતા અભિષેક કરવા આવી.
ખુશ થઈ જાય. અભિષેક તો બહુ કરે, ગમે ત્યાં જાય તો આ કલાક કલાક બે બે કલાક બહુ કરે. એને તો એને તો
લો કર દો હું તમને.
લે કરી દો, આ વાટું પડશે.
ભોળાનાથને બહુ છે.
ના ના, કરું તમે
હા હા,
તમે એકવીસ બાવીસ અહીંયા છો ને? આ કુલદીપ કહેતા હતા મને અભિષેક.
દીદી, તને તને આમ કર દો, મારે જો
હમ
ના ના, એ કરી દે ને આમ ટીરું
ટીલો કર દો.
કેટલું કરી દે, કઈ એવું કરી દે, પતલો પતલો કરી.
એવો કરી દે, કરી દે. હા, કરી દે, કરી દે. જય ભોળાનાથ.
આવડે મારી
બસ આમ રાખો.
લે.
કાકીને ભાવે એવું ન ભાવે ના પડે.
આ મારે ના વાળે.
કાકી મસ્ત કરે તો તને ત્યાં આકારનું
હા, એ આમ કરે, આમ કરે, આમ કરે ને એટલે સેજ બળાક થઈ જાય, આમ બળાક થઈ જવું જોઈએ.
એ તો કુલદીપ તો કે કરે, શ્રાવણ મહિનો રે આખો
પીલા મોટા થઈ ગયા.
હે, બહુ ભોળાનાથ આપણે ગમે કરીએ ને ભોળાનાથ આપણે હારે જ રહેવા.
પાણી પીવા થાય. અને ચંદન ચંદન તો આખું લેપેલું હોય, અહીં કપાળ આખું ચંદન રાખે.
હા
કા લેવો
લાવો, રોટી ચડાવી દો ને.
હા, લોટી ચડે.
હા, આ ચંદન આ બાર મહિના કોનું હતું?
રોટી ચડાઈ જાય. હે
હર હર મહાદેવ, હર હર મહાદેવ.
હર હર મહાદેવ મહાદેવ, હર હર મહાદેવ, હર હર મહાદેવ, હર હર મહાદેવ.
હર હર મહાદેવ કે
અરે, અને શું નામ છે?
ઓમ નમઃ દિગંત.
દિગંત.
હા, એ નામ નહીં પેલા સડાય.
હા હા, એમ ચડે.
શિવાય નમઃ શિવાય નમઃ શિવાય નમઃ શિવાય.
હર હર ગંગે.
હર હર ગંગે હર હર
મહાદેવ મહાદેવ હર હર.
મહાદેવ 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 મહાદેવ. નમઃ શિવાય નમઃ શિવાય મહાદેવ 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 મારા મહાદેવ છે મહાદેવ.
હવે છે ને આ તમારે બે જણા નામ લઈને ચડાવવાની,
મહાદેવ.
હા
ભોળાનાથ તમને સુખ શાંતિ આપે. હરખી રાખે, ધાર હરખી રાખે, આ રાખ એટલે નાક દાદા પર એ ચડે બસ એમ.
આવે છે આવે છે, હા એ દેખાય છે ને?
હા, બસ એમ.
હા બસ. નમઃ શિવાય ઓમ નમઃ શિવાય. શિવાય ઓમ.
હર હર મહાદેવ.
મહાદેવ હર હર મહાદેવ હર હર મહાદેવ. આજે સોમવાર છે, મહાદેવનો વાર. આ અમારી છે નાનપણની યાદ.